નમસ્કાર, આજે આપણે એક એવી સફર પર નીકળવાના છીએ જે આપણને ભારતના પહેલા મહાન સામ્રાજ્ય સુધી લઈ જશે. એક એવું સામ્રાજ્ય જેણે આધુનિક ભારતનો પાયો નાખ્યો. હા, આપણે વાત કરી રહ્યા છીએ મૌર્ય સામ્રાજ્યની. તો ચાલો શરૂ કરીએ આ શાનદાર ઐતિહાસિક ગાથા. ક્યારેય વિચાર્યું છે કે આપણી આસપાસની નાની નાની વસ્તુઓમાં કેટલો મોટો ઇતિહાસ છુપાયેલો હોય છે? જેમ કે આપણા ખિસ્સામાં પડેલો એક સામાન્ય સિક્કો. વિચારો, છોકરાઓ ગલીમાં ક્રિકેટ રમી રહ્યા છે, ટોસ ઉછળે છે અને કોઈ બૂમ પાડે છે, "કિંગ!" પણ એ સિક્કા પર જે સિંહ છે એની પાછળની વાર્તા શું છે? એ ચિહ્ન આવ્યું ક્યાંથી? બસ, આ જ એક નાનકડો સવાલ આપણને હજારો વર્ષ પાછળ લઈ જાય છે, સીધા ભારતના પહેલા અને સૌથી શક્તિશાળી સામ્રાજ્યના દરવાજે. કારણ કે આ માત્ર એક ચિહ્ન નથી, આની પાછળ તો એક આખો ઇતિહાસ છે, એક ગૌરવશાળી વારસો છે. તો આ કહાનીનો હીરો કોણ છે? આ કહાની શરૂ થાય છે એક એવા યુવકથી જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. નામ છે ચંદ્રગુપ્ત મૌર્ય. અને એમની એક સામાન્ય માણસથી સમ્રાટ બનવાની સફર સાચે જ અવિશ્વસનીય છે. જો, દરેક મહાન રાજા પાછળ એક મહાન માર્ગદર્શક હોય છે. ચંદ્રગુપ્ત પાસે હતા આચાર્ય ચાણક્ય. એક તરફ ચાણક્યનું તીક્ષ્ણ દિમાગ અને રાજનીતિ અને બીજી તરફ ચંદ્રગુપ્તનું શૌર્ય અને નેતૃત્વ. બસ, આ બંનેના સંગમથી એવા સામ્રાજ્યનો પાયો નંખાયો જેણે ભારતીય ઉપખંડનો નકશો જ નહીં પણ એનું ભવિષ્ય પણ હંમેશ માટે બદલી નાખ્યું. ચંદ્રગુપ્તે સત્તા સંભાળી અને પછી શરૂ થયો સામ્રાજ્ય વિસ્તારનો દોર. એમણે નાના નાના રાજ્યોને એક કરીને એક અખંડ ભારતનું સપનું જોયું અને એણે સાકાર પણ કર્યો. એમનું શાસન ક્યાં સુધી ફેલાયેલું હતું, ખબર છે? ઉત્તરમાં છેક આજના અફઘાનિસ્તાનથી લઈને પૂર્વમાં બંગાળ સુધી. વિચાર તો કરો! અને વાત અહીં જ નથી અટકતી. એમનું સામ્રાજ્ય માત્ર ઉત્તર ભારત પૂરતું સીમિત નહોતું. પશ્ચિમમાં આપણું ગુજરાત, એટલે કે ત્યારનું સૌરાષ્ટ્ર, નીચે દક્ષિણમાં કોંકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર, આ બધા જ પ્રદેશો મગધ સામ્રાજ્યનો હિસ્સો બની ગયા હતા. એટલે કે પહેલા જ શાસકે સામ્રાજ્યને કેટલું વિશાળ બનાવી દીધું હતું! ચંદ્રગુપ્ત પછી એમના વંશજોએ શાસન સંભાળ્યું, પણ હવે વાર્તામાં એન્ટ્રી થાય છે મૌર્ય વંશના સૌથી પ્રતાપી, સૌથી શક્તિશાળી અને કદાચ ભારતના ઇતિહાસના સૌથી મહાન સમ્રાટની, સમ્રાટ અશોક. અને એમના આવવાથી સામ્રાજ્ય જાણે કે એની ચરમસીમાએ પહોંચી ગયું. જો ચંદ્રગુપ્તે સામ્રાજ્યનો મજબૂત પાયો નાખ્યો, તો અશોકે એના પર એક ભવ્ય ઇમારત બનાવી. એમના સમયમાં સામ્રાજ્ય એટલું ફેલાયું કે એની સરહદો વાયવ્યમાં કંદારથી લઈને દક્ષિણમાં છેક મૈસૂર સુધી પહોંચી ગઈ. આ હતું મૌર્ય સામ્રાજ્યનું શિખર.
પણ આટલી મોટી જીત એક ભયાનક યુદ્ધની દેન હતી, કલિંગનું યુદ્ધ. એ યુદ્ધમાં થયેલો નરસંહાર જોઈને સમ્રાટ અશોકનું હૃદય કંપી ઉઠ્યું. એક વિજેતા રાજાનું હૃદય પરિવર્તન થયું. એમણે શસ્ત્રો હંમેશા માટે નીચે મૂકી દીધા અને અપનાવ્યો ધમ્મનો માર્ગ. અને આ ધમ્મ એટલે કોઈ ધાર્મિક વિધિ નહીં, આ તો હતો કરુણા, અહિંસા અને નૈતિકતાનો માર્ગ. એમણે યુદ્ધ વિજય છોડીને ધર્મ વિજયનો રસ્તો અપનાવ્યો. અને અશોક માત્ર પોતે બદલાયા એટલું જ નહીં, એમણે આ શાંતિનો સંદેશો દુનિયાભરમાં ફેલાવવાનું નક્કી કર્યું. એ માત્ર ભારતમાં જ નહીં, પણ સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા જેવા દૂર દૂરના દેશો સુધી ધર્મદૂતો મોકલ્યા. એટલું જ નહીં, એમણે પોતાના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને પણ આ જ કામ માટે સિલોન, એટલે કે આજના શ્રીલંકા મોકલ્યા હતા. વિચાર કરો, એ જમાનામાં આવું ગ્લોબલ મિશન! એક મહાન શાસક એ જ હોય જે પોતાની પ્રજાનું ધ્યાન રાખે, અને અશોકે એ કરી બતાવ્યું. એમણે લોકો માટે શું શું કર્યું? મનુષ્યો અને પશુઓ, હા, પશુઓ માટે પણ દવાખાના ખોલાવ્યા, રસ્તા પર મુસાફરો માટે કૂવા ખોદાવ્યા, ઠેર ઠેર વૃક્ષો વાવ્યા અને આરામ કરવા માટે વિશ્રામગૃહો બનાવ્યા. આ જ કારણે તો એમને ઇતિહાસમાં અશોક the great કહેવામાં આવે છે. એ માત્ર એક વિજેતા નહીં, એક સાચા લોક કલ્યાણકારી રાજા હતા. કુલ 36 વર્ષ. સમ્રાટ અશોકે 36 વર્ષ સુધી શાસન કર્યો અને ઈસવીસન પૂર્વે 232માં એમનું અવસાન થયું. આટલો લાંબો અને સ્થિર શાસનકાળ એ પોતે જ એમના શક્તિશાળી નેતૃત્વની સાબિતી છે. હવે એક મોટો સવાલ મનમાં આવે, આટલું મોટું સામ્રાજ્ય, અફઘાનિસ્તાનથી લઈને મૈસૂર સુધી, આને ચલાવતા કેવી રીતે હશે? એમનું એડમિનિસ્ટ્રેશન કેવું રહેશે? ચાલો, હવે જરા ઊંડા ઉતરીએ અને જોઈએ મૌર્ય સામ્રાજ્યની શાસન વ્યવસ્થા, જે ખરેખર અદ્ભુત હતી. એમની સિસ્ટમ એકદમ ક્લિયર હતી. ત્રણ લેવલ પર કામ કરતી હતી. સૌથી ઉપર સેન્ટ્રલમાં હતા સમ્રાટ. એની નીચે આખું સામ્રાજ્ય અલગ અલગ પ્રાંતોમાં વહેંચાયેલું હતું અને સૌથી નીચે ગ્રાસરૂટ લેવલ પર હતું સ્થાનિક વહીવટ, એટલે કે ગામડાઓ સુધીની વ્યવસ્થા. એકદમ ઓર્ગેનાઇઝ્ડ, ખરું ને? અને એમની સિસ્ટમ કેટલી એડવાન્સ હતી એનો અંદાજો તો એમના સરકારી વિભાગો જોઈને જ આવી જાય. જો, ખેતી, લશ્કર, ન્યાય એ તો બરાબર છે, દરેક સામ્રાજ્યમાં હોય. પણ એમની પાસે વેપાર માટે, સરકારી રેકોર્ડ સાચવવા માટે અને સાંભળજો, પાસપોર્ટ માટે પણ અલગ ડિપાર્ટમેન્ટ હતું. હા, પાસપોર્ટ! આ જ બતાવે છે કે એમનું વહીવટીતંત્ર કેટલું વિકસિત અને વિચારપૂર્વકનું હતું. તો સેન્ટ્રલ ગવર્મેન્ટ પછી બીજું લેવલ હતું પ્રાંતનું. આખા સામ્રાજ્યને અલગ અલગ પ્રાંતોમાં વહેંચી દેવામાં આવ્યું હતું અને દરેક પ્રાંતનો એક હેડ હોય, જેને આપણે રાજ્યપાલ કે ગવર્નર કહી શકીએ. એમનું કામ શું? બસ પોતાના વિસ્તારમાં શાંતિ જાળવવી, ટેક્સ ભેગો કરવો અને રાજાને બધી બાબતોથી વાકેફ રાખવા.
કોઈ પણ સામ્રાજ્ય હંમેશા માટે નથી રહેતું. સમય જતાં મૌર્ય સામ્રાજ્યનો પણ અંત આવ્યો, પણ એમના શાસકો ભલે ચાલ્યા ગયા, એમનો વારસો, એમની દેન આજે પણ આપણી સાથે છે. તો ચાલો જોઈએ કે મૌર્ય સામ્રાજ્યે આપણને એવી કઈ કઈ ભેટ આપી છે જે આજે પણ જીવંત છે. એમની બે સૌથી મોટી ભેટોમાંથી એક છે બ્રાહ્મી લિપિ. આજે આપણે જે દેવનાગરી, ગુજરાતી, બાંગ્લા જેવી લિપિઓમાં લખીએ છીએ ને, એ બધાના મૂળ આ બ્રાહ્મી લિપિમાં છે. અને બીજું, એમના ખાસ પંચમાર્ક્ડ સિક્કા. આ સિક્કા એ વાતનો પુરાવો છે કે એ સમયે એમની અર્થવ્યવસ્થા કેટલી મજબૂત અને વ્યવસ્થિત હતી. અને હવે પાછા ફરીએ આપણા પહેલા સવાલ પર. યાદ છે સિક્કા પરના ચાર સિંહ? તો આખરે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ ચાર સિંહની ભવ્ય આકૃતિ સારનાથમાં આવેલા અશોક સ્તંભ પરથી લેવામાં આવી છે. આ સ્તંભ સમ્રાટ અશોકે બનાવડાવ્યો હતો અને આ જ શક્તિશાળી પ્રતીકને આઝાદ ભારતે ગર્વભેર પોતાના રાષ્ટ્રીય પ્રતીક તરીકે અપનાવ્યું છે. તો આપણી સફર જ્યાંથી શરૂ થઈ હતી ત્યાં જ પાછી આવી. તો જોયું ને, કેવી રીતે એક સામાન્ય સિક્કાએ આપણને ભારતના ગૌરવશાળી ઇતિહાસની આખી સફર કરાવી દીધી. પણ હવે એક છેલ્લો સવાલ, આ રાષ્ટ્રીય પ્રતીક સિવાય શું મૌર્ય સામ્રાજ્યનો બીજો કોઈ વારસો છે જે આજે પણ આપણી આસપાસ, આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક જીવંત છે? જરા વિચારજો આના પર. ખરેખર વિચારવા જેવું છે, નહીં?